દહેજથી કર્મચારીઓને ભરૂચ લાવતી બિરલા કોપર કંપનીની ચાલુ બસમાં અચાનક આગ લાગતા આખી બસ બળીને ખાખ થઈ ગઈ, સદનસીબે કોઈ જાનહાની નહીં. ભરૂચ અને દહેજ વચ્ચે આજે સવારના સમયે કર્મચારીઓને લઈને આવતી લક્ઝરી બસમાં અચાનક આગ લાગતા અંદર બેઠેલા કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ હતી. જોકે આગ શરૂ થયા બાદ આખી બસ આગની ચપેટમાં આવી જતા બસને ભારે નુકસાન થયું હતું. સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, જેમાં કામ કરતા કામદારોને લાવવા લઈ જવા માટે અનેક ટ્રાન્સપોર્ટની લક્ઝરી બસો ચાલે છે. ત્યારે આજે સવારે દહેજમાં આવેલી બિરલા કોપર કંપનીની બસ તેના કર્મચારીઓને લઈને ભરૂચ તરફ આવી રહી હતી. તે સમયે વેસરદા ગામ નજીક ડ્રાઈવર બાજુએ અચાનક ધુમાડા નીકળતા જ ચાલક સહિત તમામ કર્મચારીઓ નીચે ઉતરી ગયા હતા. ત્યારબાદ જોતજોતામાં આખી લક્ઝરી આગની ચપેટમાં આવી જતા ભડભડ સળગવા લાગી હતી, જેથી દૂર દૂર સુધી ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા હતા. જોકે ફાયર બ્રિગેડ સ્થળ પર પહોંચે તે પહેલા જ બસ સંપૂર્ણ રીતે આગની ચપેટમાં આવી જતા ટ્રાવેલ્સ સંચાલકને ભારે નુકસાન થયું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે આટલી મોટી કંપનીના કર્મચારીઓ લઈ જતી બસમાં સેફ્ટી માટે ફાયર એક્સટિંગ્યુશરની સગવડ ન હોવાના કારણે નાની આગ મોટી આગમાં પરિવર્તિત થઈ.